surat જિલ્લાના માંડવી તાલુકામાં રાસાયણિક ખેતીથી જમીનને થતું નુકસાનને ટાળવા માંડવી ફળ અને શાકભાજી સહકારી મંડળીએ ઉપાડ્યું બીડું. ઓર્ગેનિક શાકભાજીનો બજાર કરતાં વધુ યોગ્ય ભાવ ચૂકવી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાની પહેલ કરવામાં આવી છે. પર્યાવરણ અને જન આરોગ્ય સામે ઊભા થઈ રહેલા જોખમોને ધ્યાનમાં રાખીને માંડવી તાલુકા ફળ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળી દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. મંડળીએ ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને સંપૂર્ણપણે ઓર્ગેનિક શાકભાજીના ઉત્પાદન તરફ વાળવા માટે અભિયાન શરૂ કર્યું છે. આનાથી ખેડૂતોને યોગ્ય વળતર અને ગ્રાહકોને કેમિકલ મુક્ત આહાર મળી રહે તેવો ઉદ્દેશ છે. મંડળીના આ અભિયાનની સૌથી મોટી વિશેષતા ખેડૂતોને આપવામાં આવતું આર્થિક પ્રોત્સાહન છે. માનદ મંત્રી કનુભાઈ પટેલના જણાવ્યા મુજબ, મંડળીએ સ્પષ્ટ જણાવ્યું છે કે તેઓ ખેડૂતો દ્વારા ઉત્પાદિત ઓર્ગેનિક શાકભાજીની ખરીદી બજાર ભાવ કરતાં વધુ યોગ્ય ભાવે કરવા તૈયાર છે. આ પગલું ખેડૂતોને રાસાયણિક ખેતી છોડી સેન્દ્રિય ખેતી તરફ વાળવા માટે પ્રેરક બળ પૂરું પાડશે.
નામ જણાવશો?
હું રવિન્દ્રભાઈ વાડિયાભાઈ વસાવા. આજે ખેડૂત મંડળી, ખેડૂત શાકભાજી મંડળી માંડવીમાં ચાલી રહી છે. એમાં અમે ખેડૂતો અહીં શાકભાજી સવારે લાવીએ છીએ અને હરાજીમાં મૂકીએ છીએ, જેમાં અમને સારો ભાવ અને ચોખ્ખો નફો મળે એવી હરાજીમાં આપીને પછી વેચાણ કરી રહ્યા છે.
છો?
કનુભાઈ કુશલભાઈ પટેલ, માનદ મંડળી માંડવી ફળ અને શાકભાજી ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ. હવે આપણી મંડળીની સ્થાપના 1986ની અંદર કરવામાં આવેલી. ત્યારબાદ આપણે એપીએમસીની અંદર શાકભાજીનું વેચાણ કરતા હતા. ઘણા સમય પહેલાં આપણી મંડળીને સરકારશ્રી તરફથી જમીનના 10%ના ભાવે જમીન ફાળવવામાં આવેલી. એ અનુસાર આપણી મંડળીએ આ જગ્યા ઉપર નવી શાકભાજી મંડળીનો વેચાણની કામગીરી કરવા માટે શરૂ કરવામાં આવેલી. હાલમાં આપણી મંડળીમાં રોજબરોજ માંડવી તથા આજુબાજુના તાલુકાના લાગુ પડતા ખેડૂતો આપણી મંડળીમાં શાકભાજી વેચાણ કરવા આવતા છે. એની મંડળી તરફથી મંડળીના કર્મચારી જાહેર હરાજીથી એની વેચાણની કાર્યવાહી કરવામાં આવે છે. એના પૈસા ખેડૂતોને રોજે રોજ રોકડા ચૂકવવામાં આવે છે. આવનારા દિવસોની અંદર આપણી મંડળીને ઓર્ગેનિક ખેતી તરફ આપણા ખેડૂતો વળે એ બાબતના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને એક ઓર્ગેનિકનું ગ્રુપ બનાવીએ છીએ. એની અંદર 50થી 100 ખેડૂતનો એક ગ્રુપ બનશે. એની અંદર આપણે ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અને એનું શાકભાજી અમે દિવસના 12 વાગ્યા સુધીમાં કલેક્શન કરીશું અને એ કલેક્શન ડાયરેક્ટ અમે surat વેચાણ માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એવો અત્યારે અમારે નવી કામગીરી ચાલુ રહી છે, જેથી ખેડૂતોને સારા એવા ભાવ મળશે, જમીન પણ બચશે, ફળદ્રુપતા વધશે, પાણીની બચત થશે અને ખેડૂતોનો તથા ખરીદનારાનું આરોગ્ય પણ સુધરશે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.